ડોક્ટર પાસે જાઉં છું. અંગૂઠો તો ઓપરેશન કરેલો હશે તો જોજે મમ્મી મારી.
ટુ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો તમને બધાને ખબર જ છે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, બહુ જોરદાર નવરાત્રિ ચાલી રહી છે. બટ હું તો ક્યાંય જઈ શકતી નથી અને ગત્તુ મને ક્યાંય લઈ પણ જતા નથી. એમ કહે કે તારે ન જોવાય ને આ તે બધું મને કહ્યા કરે, મને ક્યાંય લઈ જતા નથી. અને એમાં ને એમાં ટેન્શનમાં ને ટેન્શનમાં અત્યારે કંઈક બીજો દુખાવો ચાલુ કર્યો છે. મેં પગ જોરદારમાં જોરદાર દુખે છે, ખબર નહીં શું થયું, કંઈ પડી નથી, ખબર જ નથી શું થયું એમ. પણ હવે કંઈ ખબર નહીં, હવે હોસ્પિટલે જવાનું છે. અત્યારે તો અહીંયા ઘરે છું, તમે લોકો જોઈ શકો છો. અત્યારે તો મારા સસરાના ઘરે છું ને અહીંથી હમણાં નાની બેન લેવા આવે એટલે હું જઈશ ને ત્યાંથી અમે હોસ્પિટલે જઈશું. શું ડૉક્ટર કહેશે આપણે જોઈશું. ક્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે તાપીના કાંઠે આવી ગયા છે. કુમુદને એક બે રીલ્સ બનાવી છે, તો મને કે થોડી વાર દીદી ખમ, પછી આપણે ઘરે જઈએ. તો એ જો અહીંયા પાછળ તમે જોઈ શકો છો, એ રીલ્સ બનાવે છે અને હું તમને લોકોને બતાવું છું. ગાઈસ, અમે લોકો રીલ્સ પીવા આવી ગયા છે.
હાય તુષાર, આ તુષાર જાય છે.
ચાલો મિત્રો, મોસમી જ્યુસ પીવા માટે. ચલો મિત્રો, હવે હું પગમાં શેક આપી દઉં છું. પગ બહુ જ દુખે છે જોરદારનો, નસ સોજાઈ ગઈ છે અને સાથે સાથે કુમુદની પગની નસ પણ સોજાઈ ગઈ છે.
ના, બાર તો હજી ગરબાનો પહેલો દિવસ જ ગયો છે, હજી તો સારું છે.
અત્યાર સુધી ભૂતી હતી, તને લેવા આવી હતી, જાગી.
ઉજાગરા નવરાત્રીના. ગરમ ગરમ શેક આપવાનું મારા મમ્મીએ કીધું છે. મારા મમ્મી કાંઈક ગોતી રહ્યા છે.
મમ્મી, તારે કિશોરની દાબેલી ખાવી હતી?
મને ન ભાવે ને, કલર આવે એટલે.
મેં કીધું સારું નો લે કા અમે લેતા હતા.
ફૂટે નહીં મારથી આવડી મોટી.
મેં નો ખાય, મેં ખોટું પરાણે મેં.
રહી છું, ડોક્ટર પાસે જાઉં છું.
મંડાણી એવું લાગે તો કપડું પછી.
ડોક્ટરે
ડોક્ટર મોકલી નો રાખે.
હે, ક્યાં બાંધવાનું કોઈ આ
તસે કે પૂછે ડોક્ટર.
માર પડે કુમતી કુમતી દશા છે.
ફૂટે જ નહીં. અંગૂઠો તો ઓપરેશન કરેલો હશે તો જોજે મમ્મી, મારી ન નાખતી.
જો અસર.
બહુ દુખે છે.
ડોક્ટર તો બહુ તમારા વીઆઈપી.
આ બાંધણા ઉપર.
ડોક્ટર સાહેબ, દર્દ થાય છે બહુ. ખાવાનું હું આંબલી ખાવાની?
પાછું કાંઈ નહીં ખાવાનું.
કાટું નહીં ખાવાનું તો શું ખાવાનું? હે?
ગાંઠિયા શાક રોટલો.
ગાંઠિયા ચા? એવું મને ન ભાવે સાહેબ.
શાક ભાખરી ખાવાની.
ચાંદ ભાખરી ભાવે. આ ગરમ કોથળી છે, આ ગરમ કરેલી છે.
શેક કરવાનો એમાં.
શેક કરવાનો, હા. મજા આવે છે પણ ગરમ.
મજા તો આવે ને, દુઃખ હોય ના તો જ મજા આવે. નકર તો એમ થાય કે બાપા હું એવું લાગે.
આ ડોક્ટર સાહેબ શું કરે? સાહેબ મને ગુંદી ન જાય. ચલો મિત્રો, કુમુદ રેડી થાય છે. આજે કેટલામું નોરતું છે કુમુદ? કેટલામું નોરતું છે?
2.
2.
T W 2.
મારે પણ જાવું છે પણ મને કોઈ લઈ નથી જા,
नहीं जाने का गीत अभी मेरा भांजा मना कर रही है। मौसी मेरी मौसी को नहीं जाने देना।
કોઈ નથી લઈ જા. આ શું નાખવાનું છે?
યાર એ મારી હેર પિન છે, આવી કલરની નાખ, આવી છે ને આવી આવી યલો
બધા જ કલર છે, બધા મલ્ટી નાખી દે ને બધા જ.
એ પૂરા. તું હેર સ્ટાઇલ લઈ દે ને.
બોલ, ખાલી નામ બોલ એટલે લઈ દો.
લઈ
કેવી લઉં કે તું કે ને એવી લઈ દઉં. કેવી લઉં?
ગમે
ફોટો બતાવી દઉં તો યુટ્યુબ માંથી.
મને પાયલ રાખે જો યાર છે ને યાર, આ મારી લાઈફ છે ને નીકળી જાય છે ગાઈસ.
આ પાર્લર છે આખું, આ મારું પાર્લર છે લાઈટ.
અહીંયા છે ને ટેપ મારવાની છે, મારે ભૂલાઈ ગઈ મારતા.
બહુ જ પગ દુખે છે મને મિત્રો.
લાય.
મારા મમ્મી હળદર કરીને લાવ્યા છે. ગરમ ગરમ નહીં હો મમ્મી.
લાય ટાટી વાળો ખેહી નાખી. કયો પોક્ષ આમાં કાંઈ બે હરખા છે.
આ પગ ઓપરેશન કરેલો છે.
કાંઈ 10 વસ્તી નથી ખોટી.
મમ્મી ઠો જોજે મમ્મી, મને રાડું ન ખાઈ જાહે.
ત્યાં આમાં રાયડું નખાય તારે લે.
આ જો મમ્મી, શેક તે ગરમ જ છે, તું ખોટું
હા, ઓલું ઓલું કરે પટ્ટા ઉખડે પટક પટક, ના તો કેટલું ગરમ હોય.
નહીં.
બહુ ગરમ લાગે છે મિત્રો.
ફૂલ લોંદા લગાડવા પડે.
આ આવીને તો સેવા સાકરી કેટલીક કરી પણ કે તકો નથી.
રોવડાનો છે.
નહીં, ખબર જ નથી શું થઈ ગયું. અચાનક જ આવું થયું, પગ ભાંગી ગયો. એટલે આ તો સમસી સમસી લેવા મારી મમ્મી, ગરમ લાગે. આજે લાગ્યું મમ્માના આમ.
ગરમ તો લાગે ને.
સમસી કે રેડિયામાં.
આટા પગ રાખી હરખો થપ્પો મારું. ફરી ગઈ લ્યો. પગ સીધો રાખીને ક્યાં ક્યાં દુખે મને કે ને.
મમ્મી, આમ જરા કેવું લગન માના મને દુખે છે.
ઓ પણ નથી. હજુ તો હવે બધું બગડતા ડોહો હોય ગાડું નાખો ને તો પોતું મારશે તું. મંડાણી સતવાળી.
દુખે છે.
દુખ્યો નકામીને મારે પોતું હાલ.
હા, શું દુખે? આમ જો, આ બાજુ આ બધું દુખે છે. આ જો અહીંયા દુખે.
અને મારી પારે હું મારે ગયું મારે હું.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે મારા પગમાં સારું છે એન્ડ અત્યારે મારા મમ્મીના ઘરે હું આરામ કરું છું. તો પાછળ કુમુદ તમે લોકો જોઈ શકો છો, વિડીયોઝ બનાવવા જાય છે. અને શું કહેવાય, પગ કાંઈ ખબર જ ન પડી કે કઈ રીતના શું થયું, અચાનક જ પગ સોજી ગયો હતો. બટ હવે સારું છે. આ તો અચાનક જ આવી તકલીફ થઈ ગઈ હતી. તો તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને તમે લોકો નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો.